પ્રેમિકાને પામીને તેની સાથે લગ્ન કરવા માટે યુવકે જ્યોતિષનો સહારો લીધો, જેને લીધે સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. યુવતી સાથે લગ્ન થઈ જશે તેવું કહીને જ્યોતિષે યુવક પાસેથી છ લાખ રૂપિયા પડાવી લીધા છે. શું છે સમગ્ર વિષય, તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Ahmedabad શહેરના કાગડાપીઠ વિસ્તારમાં રહેતા એક વ્યક્તિએ ખાડિયા પોલીસ સ્ટેશનમાં અજાણી જ્યોતિષ વિરુદ્ધ છ લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ કરી છે. તે વ્યક્તિ સંયુક્ત પરિવારમાં ભાડાના મકાનમાં રહે છે, નોકરી કરીને ગુજરાન ચલાવે છે. ચાલીસ વર્ષીય આ વ્યક્તિના લગ્ન થયા નથી, એટલા માટે તે એક યુવતીના પ્રેમમાં પડે છે. આ વ્યક્તિ મેડિક્લેમનું કામ કરે છે અને સોશિયલ મીડિયાનો ઉપયોગ પણ કરે છે. ખાસ કરીને બે વર્ષ પહેલા તેના ઘરમાં હાજર હતો તે સમયે તેને મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ આઈડી ખોલી હતી અને ઇન્સ્ટાગ્રામ આઈડી પર એક રીલ જોઈ હતી, જેમાં તમન્ના એસ્ટ્રોલોજર નામની આઈડીથી એક જાહેરાત આવી હતી. આ જાહેરાતની અંદર લખવામાં આવ્યું હતું કે ચોવીસ કલાકમાં તમારી અડચણનું નિવારણ આવી જશે. વધુમાં લખ્યું હતું કે લગ્ન બાબતે કોઈ પણ અડચણ કે અન્ય ધાર્મિક વિધિથી તમારું દુઃખ છે એનું પણ નિવારણ કરી આપવામાં આવશે. જાહેરાતમાં મોબાઈલ નંબર પણ લખ્યો હતો, જેથી તે વ્યક્તિને લગ્ન કરવા હોવાથી મનમાં લાલચ જાગી હતી. આ વ્યક્તિ એક યુવતીને પ્રેમ કરે છે, એટલા જ માટે તેની સાથે લગ્ન કરવા હોવાથી તેને જ્યોતિષનો સહારો લીધો હતો. જાહેરમાં નંબર હતો એટલે તેમાં ફોન કર્યો હતો. જ્યોતિષે પોતાનું નામ છે તે વિનોદ જોશી કહ્યું હતું. તે વ્યક્તિ વિનોદ જોશી સાથે વાત કરી રહી હતી, તેમાં તેણે જણાવ્યું કે હું તમારી તમામ સમસ્યાનું નિવારણ કરી આપીશ. વિનોદની સાથે જે વાત કરવામાં આવી હતી એ વાત ઉપર તેને વિશ્વાસ રાખ્યો અને તમામ હકીકત જણાવી દીધી. એ બાદ એને કહ્યું કે મને એક યુવતી પસંદ છે અને મારે તેની સાથે લગ્ન કરવા છે, પરંતુ લગ્નમાં બહુ બધી બાધા આવે છે, જેથી મારા લગ્ન થઈ જાય તેવી કોઈ વિધિ હોય તો મને જણાવો. તે વ્યક્તિની વાત સાંભળીને વિનોદ જોશીએ જણાવ્યું હતું કે હું તાંત્રિક વિદ્યાનો મોટો જાણકાર છું, તમારી સમસ્યાનું સમાધાન ઘરે બેઠા કરીને આપીશ. તે વ્યક્તિ વિનોદ જોશીની વાતોમાં આવી ગયો, તે વિધિ કરાવવા માટે પણ તૈયાર થઈ ગયો અને એ પછી તે વ્યક્તિ પાસેથી રૂપિયા પડાવવા માટે વિનોદ જોશીએ અલગ અલગ બહાના કાઢવાનું શરૂ કરી દીધું. વિનોદે રજીસ્ટ્રેશન માટે પહેલા એક હજાર રૂપિયાની માંગણી કરી, જેથી તે વ્યક્તિએ તેને રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરી દીધા. થોડા દિવસો પછી વિવિધ તાંત્રિક વિધિ કરવાને બહાને રૂપિયા મંગાવવાની શરૂઆત કરી હતી. એક પછી એક વિનોદ જોશીના કહેવાથી રૂપિયા ટ્રાન્સફર કરતો ગયો હતો, પરંતુ તેને કોઈ જ રિઝલ્ટ મળતું નહોતું. વિનોદે પહેલા તાંત્રિક વિધિના નામે પાંચ પોઈન્ટ અઠ્ઠાવન લાખ રૂપિયા વિનોદને ટ્રાન્સફર કર્યા હતા અને ત્યારબાદ ક્યાંક પચીસ હજાર રૂપિયા પણ ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા, પછી ચોવીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા.
અંતે છ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દીધા હતા, પરંતુ ક્યાંક વિનોદે તે વ્યક્તિ પાસેથી રૂપિયા માંગવાનું હજી પણ ચાલુ રાખ્યું હતું અને તેની સામે આ જે વ્યક્તિ છે એને કોઈ જ રિઝલ્ટ મળતું નહોતું. તે વ્યક્તિને શંકા જતા તેને રૂપિયા આપવાનું બંધ કરી દીધું હતું અને વિનોદ પાસેથી રૂપિયા પરત માંગ્યા હતા. વિનોદે રૂપિયા પરત આપવાની જગ્યાએ ગોળ ગોળ જવાબ આપ્યા હતા અને અંતે ફોન ઉપાડવાના પણ બંધ કરી દીધા. તે વ્યક્તિ સાથે છેતરપિંડી થઈ છે તેવી તેને શંકા ગઈ હતી, એટલા જ માટે થઈને તે પોલીસ સ્ટેશન જવાનું વિચાર્યું હતું. બે વર્ષ બાદ આ વ્યક્તિએ ખાડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. તેની ફરિયાદને આધારે ખાડિયા પોલીસે જ્યોતિષ વિનોદ જોશી વિરુદ્ધ ગુનો નોંધીને અત્યારે હાલ તપાસ હાથ ધરી છે. ત્યારે હવે આ કેસમાં કયો ખુલાસો થાય છે તે પણ જોવાનું રહેશે. પરંતુ ક્યાંક આપણે અત્યારે હાલ ગુજરાતની અંદર અનેક એવા કિસ્સાઓ આવી રહ્યા છે કે જેમાં જે ક્રાઇમ રેટ છે તે દિવસે ને દિવસે એટલા માટે વધી રહ્યો છે, કારણ કે ઘણા બધા વ્યક્તિ હોય છે તે આવી રીતે સોશિયલ મીડિયાની એડ જોઈને કોઈ પણ વ્યક્તિ ઉપર વિશ્વાસ કરી લેતા હોય છે. ખાસ કરીને આવી તાંત્રિક વિધિને લઈને પણ ઘણા બધા ફ્રોડ થતા હોય છે ને આવો જ એક કિસ્સો અમદાવાદના એક વિસ્તારમાંથી સામે આવ્યો છે કે જેમાં એક યુવકને તે પ્રેમિકા પામવા માટે થઈને છ લાખ રૂપિયા તે જ્યોતિષે પડાવી લીધા હતા અને અંતે તેને પ્રેમિકા પણ ના મળી અને તેની જે જમાપૂંજી હતી એ પણ વપરાઈ ગઈ. જો કે હવે આ કેસની અંદર કયા નવા ખુલાસા થશે એ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.